કન્યાના લગ્ન થયા પછી ગુજરાત સરકાર દ્વારા મળે છે કુંવરબાઈના મામેરા યોજના હેઠળ 12,000ની સહાય. પણ ઘણા બધા મિત્રોને આ યોજના વિશે ખબર હોતી નથી, તો ચાલો જાણકારી મેળવીએ આ યોજના વિશે. એની માટે આપણે જે ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ, એ તમારે ગૂગલમાં અથવા તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એની અંદર આપણે આવશું, તેમાં બધી માહિતી આપેલ છે. તો અહીંયા તમે પાત્રતાનું માપદંડ જોઈ શકો કે અહીંયા આવકનું માપદંડ છે 6 લાખથી આવક તમારી વધારે હોવી જોઈએ નહીં. જો 6 લાખથી તમારી આવક ઓછી છે તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને યોજનામાં પુખ્ત વયની બે કન્યા સુધીના લગ્ન પ્રસંગ સુધી તમે આ યોજનાનો છે તમને લાભ મળવાપાત્ર છે. સહાયકનું ધોરણ છે તમને 12,000 રૂપિયા આ સહાયમાં તમને મળવાપાત્ર રહેશે. રજૂ કરવાના ડોક્યુમેન્ટની વાત કરીએ તો કન્યાનો આધાર કાર્ડ છે, કન્યાના જાતિનો દાખલો, જો તમે સ્પેસિફિક જાતિમાં એસસી, એસટી કે ઓબીસીમાં અપ્લાય કરતા હોય તો, ઈડબ્લ્યુએસમાં તમે કરતા હોય તો જરૂરિયાત નથી. વાલીના આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, પ્રથમ પાનાના પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક બંનેમાંથી એક, સ્વઘોષણા પત્ર અને જો પિતા હયાત ના હોય તો મરણનો દાખલો. જો તમારે આ યોજના માટે ફોર્મ ભરવું હોય તો તમારે આપણી ચેનલ છે યુટ્યુબની અંદર Gujju Gyan, એમાં તમારે લખી લેવાનું છે યુટ્યુબની અંદર કુંવરબાઈનો મામેરો યોજના અને Gujju Gyan, તો તમને છે એ ડિટેલની અંદર મેં ફોર્મ તમે કઈ રીતે ભરી શકો એનો વિડીયો યુટ્યુબમાં અપલોડ કરેલો છે. જો તમે આખો વિડીયો જોશો તમને આઈડિયા આવી જશે કઈ રીતે તમે ફોર્મ ભરી શકો છો.